નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશની અંદર આવતીકાલે રામ મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે ઐતિહાસિક બનાવનો સાક્ષી બનવા માટે સમગ્ર ભારત વર્ષ થનગની રહ્યું છે અને દેશની અંદર દરેક લોકોની અંદર માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો દરેકની અંદર એક ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની અંદરથી એક ખૂબ જ મહત્વના અને સારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રામ મંદિરને લઈને. શું છે સમાચાર? તો મિત્રો, પાણીપુરીની આપણે વાત કરી રહ્યા છે. પાણીપુરીનું નામ સાંભળતા જ આપણી માતાઓ, બહેનો, દીકરીઓના મોઢાની અંદર પાણી આવી જતું હોય છે અને તમને બધાને ખબર જ હશે કે પાણીપુરી ખાવા માટે છોકરીઓને કેટલી બધી ક્રેઝ હોય છે, કેટલો બધો એમને ઉત્સાહ હોય છે, ઉમંગ હોય છે કે ગમે તેવું કામ પડતું મૂકીને પાણીપુરી ખાવાનો એમને ઉત્સાહ હોય છે. ત્યારે આપણી સાથે આજે છે અહીંયા રાજુભાઈ, રાજુભાઈ પકોડીવાલા.
हम्म
ઘોઘંબાની અંદર કેટલા વર્ષથી ધંધો કરો છો?
हमें सर तीस वर्ष से धंधा कर रहे हैं।
ત્રીસ વર્ષથી પાણીપુરીનો, પકોડીનો ધંધો કરે છે અને હું તો એવું કહીશ કે સમગ્ર પંચમહાલની અંદર જોવા જઈએ તો રાજુભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી અને એમાં ઘોઘંબામાં સૌથી પહેલા અહીંયા ઘોઘંબાની અંદર એમણે પકોડીનો ધંધો ચાલુ કર્યો હતો અને એમની પકોડી એ નાના પાયેથી ચાલુ કરેલો ધંધો, માણસ નાનો છે પણ એના વિચારો ખૂબ મોટા છે. એમણે એક એવી જાહેરાત કરી છે કે આખા દેશને ચોંકાવી દીધો છે. આજે રામ મંદિરને લઈ અને લોકો પોતપોતાના તરફથી ઘણી બધી સેવાઓ કરી રહ્યા છે, પોતાના તરફથી જાહેરાતો કરી રહ્યા છે. મુસ્લિમ સમાજે એવું કીધું છે કે અમે આવતીકાલે મીટની દુકાનો બંધ રાખીશું. તો ઘણા બધા લોકોએ પોતપોતાની બનતી સેવાઓ કરી છે, પણ રાજુભાઈ, તમે એક એવી જાહેરાત કરી છે આવતીકાલે, તમારા જ મોઢે સાંભળીએ, શું જાહેરાત કરી છે, જરા જોરથી બોલજો.
हमारी इच्छा है कि पूरा भारत देश इतना खुश है कि भगवान राम की सेवा में सब लोग इच्छा थी, प्रेम भाव थी और सेवा कर रहे हैं। तो हमारी भी एक छोटा सा विचार आया कि हम भी अपने घोघंबा की भूमि हमारे माटे माँ बाप जैसी है, तो हमारा भी सेवा करने का धर्म मन में आया कि हम अपने माता बहनों को और माता पिता को, भाई बहनों को, सबको बिना मूल्य दस हजार पकौड़ी सेवा करके हम अपना आभार मानेंगे।
અરે યાર, બધા તાળીઓ વગાડો, તાળી બજાવો, તાળી. कैमरा इधर घुमाओ जरा, ये सब लोग देख रहे हैं, તાલી બજાવો રાજુભાઈ કે લીએ. રાજુભાઈએ જાહેરાત કરી છે કે આવતીકાલે રામ મંદિરની અંદર પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એ રામ મંદિર પ્રતિષ્ઠાની અંદર રાજુભાઈ તરફથી સમગ્ર ઘોઘંબા તાલુકાની માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો માટે ફર આપણે દસ હજાર પકોડી, દસ હજાર પાણીપુરી સુધી તેઓ ફ્રીમાં એક પણ પૈસો લીધા વિના દરેકને પાણીપુરી ખવડાવશે એવી એમણે જાહેરાત કરી છે.
हाँ, दस हजार।
રાજુભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી ધંધો કરે છે. એમની સાથે એમના ભાઈ સુખીરામ, જે અત્યારે આપણું વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા છે. આ દરેક બંને ભાઈઓની ઘોઘંબાને પોતાની કર્મભૂમિ માની અને તેમના પ્રત્યે પોતાનું જે ઋણ અદા કરી રહ્યા છે. એવું કહી શકાય કે જ્યારે ભગવાન રામચંદ્રજીએ લંકા ઉપર ચડાઈ કરી હતી ત્યારે વાનર સેનાએ, રીછ સેનાએ બધા એમને નાની મોટી મદદ કરી હતી, પરંતુ એક નાની અમથી ખિસકોલીએ પણ પોતાનાથી બનતો પ્રયત્ન કરી અને રામજીની સેનાની અંદર એણે પોતાનું યોગદાન આપ્યું હતું. ત્યારે ભગવાન રામ એના ઉપર ખુશ થયા હતા, પ્રસન્ન થયા હતા અને એના પીઠ ઉપર પોતાનો હાથ ફેરવી અને એના ઉપર નિશાન આપ્યા હતા. એવી રીતે રાજુભાઈ નાના માણસે પણ ખૂબ મોટી જાહેરાત કર્યા છે. શું બીજું કહેવા માંગો છો રાજુભાઈ?
बस हमारी इच्छा है कि हमारी बस भगवान घोघंबा की भूमि खुश रहे और श्री राम के लिए खूब खूब आभार माने और उनका मंदिर बन के आवती काले बदा मेहमान पधारसे।
બધા આવો અને આવતીકાલે બધા આવજો. તો ખાસ આપણે જોઈ રહ્યા છીએ કે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે આજુબાજુના લોકો પણ. તો આ વિડીયોને તમને ખાસ વિનંતી છે કે D B live Ghoghamba news channel આપણા સ્થાનિક વિસ્તારની ન્યૂઝ ચેનલ છે. નાના મોટા દરેક જે પ્રસંગો છે, સમાચાર છે, આપના સુધી પહોંચાડવાનો અમે નિર્દોષ પ્રયત્ન કરીએ છીએ. તો આ સમાચારોને જોવા, જાણવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા. થઈ ગયું.
हो।